બોટાદના લાઠીદડ નદીમાં તણાયેલી ઇકો કારનો કરુણ અંત. સાગાવદર ગામે ઇકો પાણીમાં તણાઈ જવાનો મામલો. ઇકોમાં કુલ 7 લોકો હતા ગુમ. ગઈકાલે 2 બાદ આજે કુલ 5 લોકોની મળી ડેડ બોડી. ઇકો કારમાં સવાર તમામ 7 લોકો મૃત્યુ પામ્યા. તેમજ સ્થાનિક રેસ્ક્યુ સહિત ગામ લોકો કરી રહ્યા હતા મહેનત. બોટાદ પ્રાંત અધિકારી, બોટાદ રૂરલ મામલતદાર તેમજ સ્થાનિક ગામના આગેવાનો સહિત ગુમ થયેલની શોધખોળ હાથ ધરી હતી. કારિયાણી ગામના તળાવમાંથી મળી આવેલ 5 ડેડ બોડીનું કરવામાં આવશે પીએમ. બોટાદના લાઠીદડ અને સાંગાવદર ગામ વચ્ચે આવેલી નદીમાં ઇકો કાર તણાવાની ગંભીર ઘટના સામે આવી છે. કારમાં સવાર કુલ 9 લોકોમાંથી 7ના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે 2 વ્યક્તિઓનો સફળ બચાવ કરવામાં આવ્યો છે. કુલ 7 લોકોના મૃત્યુ, જેમાં 6 મહિલાઓ અને 1 પુરુષ સામેલ છે. નયનાબેન યશવંતભાઈ વાવેતા, ઉંમર વર્ષ 45, રહે વિહિયા. મંજુબેન કનુભાઈ વાવેતા, ઉંમર વર્ષ 72. ગીતાબેન મહેશભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 48, રહે લાઠીદડ. હિતુબેન મહેશભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 22, રહે લાઠીદડ. બાબુભાઈ તુલસીભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 75 ઉ વ 75, રહે શિવરાજગઢ, ગોંડલ. શારદાબેન બાબુભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 72, રહે શિવરાજગઢ, ગોંડલ. ઉર્વશીબેન મહેશભાઈ ચૌહાણ. જ્યારે પ્રિયંકભાઈ ચૌહાણ અને યશવંતભાઈનો બચાવ થયો છે. 16 જૂને સાંજના 6 કલાક આસપાસ અકસ્માત સર્જાયો હતો. પ્રથમ તબક્કામાં 2 વ્યક્તિઓના મૃતદેહ મળ્યા હતા. આજેની ટીમે પાણીના ઊંડાણમાં શોધખોળ અભિયાન દરમિયાન વધુ 2 મૃતદેહ શોધી કાઢ્યા છે. વધુ 3 વ્યક્તિઓ મૃતદેહ મળી આવ્યા.
સાહેબ, એક ઇકો કાર તણાઈ હતી જેમાં 9 લોકો હતા. કેટલા લોકોનો બચાવ થયો છે, કેટલા લોકો લાપતા છે, શું કહેશો?
બોટાદમાં ભારે વરસાદના કારણે પાણીના ધસમસતા પ્રવાહમાં ઇકો કાર તણાઈ હતી, જેમાં 9 લોકો સવાર હતા, જેમાં 6 મહિલાઓ અને 3 પુરુષો સવાર હતા, જેમાંથી 2 પુરુષોનો બચાવ થયેલ છે અને કુલ 4 મૃતદેહ અત્યારે મળી આવેલા છે અને બાકીની શોધખોળની એનડીઆરએફ ટીમની દ્વારા કામગીરી ચાલુમાં છે અને તમામ મૃતદેહો મળી જાય એ રીતે અત્યારે સર્ચ ઓપરેશન કરી રહ્યા છીએ.
અત્યારે કેટલા લોકો લાપતા છે?
અત્યારે 3 લોકો લાપતા છે.
ઓકે.